Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાનો નવો નાસ્તો બનાવવાના છીએ અને એ પણ ઇડલી, ઢોસા અને વડા ભૂલી જાવ તેવો છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 1 કપ જેટલી ચણાની દાળ લીધેલી છે. તેની સામે મેં અડધા કપ જેટલી મગની ફોતરાવાળી દાળ લીધેલી છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે ચણાની દાળ એડ કરી દેવાની છે અને મગની ફોતરાવાળી દાળને પણ એડ કરી દેવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે તે લોટ કાઢી લેવાનો છે. હવે તેમાં આપણે 1 વાટકી જેટલી ખાટી છાશ આવે છે તે એડ કરવાની છે. તમે દહીં પણ લઈ શકો છો. અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો દહીં લ્યો તો તેમાં તમારે થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને માપનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં આપણે ફરીથી થોડુંક પાણી એડ કરવાનું છે. આ બેટરને આપણે પતલું જ રાખવાનું છે, બહુ થીક નથી કરવાનું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. હવે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈ, 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈ, 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. મીઠા લીમડાના પાન છે તેના મેં ઝીણા ઝીણા કટકા કરેલા છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલા આખા ધાણા એડ કરવાના છે. 1 નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ.
પહેલાં બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને એકદમ સરસ રીતે રાઈને અને જીરાને ખીલવા દેવાનું છે. હવે તેમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. મીડિયમ સાઇઝની લીધેલી છે ડુંગળી. હવે તેને આપણે થોડીક વાર માટે સાતડી લેવાની છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલા સફેદ તલ એડ કરી દેવાના છે અને એક નાની વાટકી જેટલો ખમણેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ. જો તમારી પાસે ગાજર ના હોય તો પણ ચાલે, અને મારી પાસે હતું એટલા માટે હું એડ કરું છું. અહીંયા મેં એક નંગ બટેકાને છીણીને મેં રાખેલું છે, તેને મેં પાણીમાં રાખેલું હતું જેથી કાળું ના પડે. તે આપણે બટેકાના છીણને એડ કરી દઈ. આવી રીતના હાથેથી એકદમ બધું નીચવીને પાણી કાઢી લેવાનું છે અને પછી એડ કરવાનું છે. અને બધું સરસ રીતે ફરીથી આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાંથી અવેલેબલ હોય તે જ છે આપણી પાસે. રીમઝીમ વરસાદમાં જો આ નાસ્તો મળી જાય તો મજા પડી જશે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. તીખાશ તમે વધઘટ કરી શકો છો. હવે તેમાં આપણે 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે જે બનાવેલું બેટર છે તે એડ કરવાનું છે અને ધીમા ગેસ ઉપર આપણે તેને સતત હલાવવાનું છે. થોડી જ વારમાં તે ઘટ થવા લાગશે. જો અચાનક મહેમાન આવે તો તમે આ રેસીપી ખૂબ ઝડપથી બનાવી શકો છો. તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ ગયું છે. બસ આવું જ આપણે ખીચા જેવું સ્ટ્રક્ચર રાખવાનું છે.
અત્યારે તમને થોડુંક ઢીલું લાગશે. હવે તેને આપણે એક પેનમાં કાઢી લેશું અને થોડુંક ઠંડુ થશે પછી થોડુંક થીક થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ થોડુંક ઠંડુ થઈ ગયું છે. તમે હાથેથી લઈ શકો તેટલું આપણે ઠંડુ કરવાનું છે. હવે તેમાં આપણે ઉપરથી 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને મસળવાનું છે. હવે આપણે તેલવાળો હાથ કરી દઈશું અને તેમાંથી એક નાનો લુવો લઈને આપણે ટિક્કી બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો, ક્યાંય હાથમાં ચોંટતું નથી. સરસ મજાનો શેપ આપી દેવાનો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેવાની છે. તેવી રીતે મેં બધી ટીકી તૈયાર કરી દીધેલી છે. તમે જોઈ શકો છો કે પ્લેટમાં પણ નીચે ચોંટતી નથી. હવે અહીંયા આપણે ડીપ ફ્રાય નથી કરવાની, સેલો ફ્રાય કરવાની છે. એટલે એક પેનમાં આપણે થોડુંક જ તેલ મૂકવાનું છે. તેમાં તેને આપણે બંને બાજુ ક્રિસ્પી થાય અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. આવી રીતના ચમચીની મદદથી આપણે ઉપર નીચે બંને બાજુ તેલથી ક્રિસ્પી કરી લેવાની છે. આ ઓછા તેલમાં અને સરસ મજાની રેસીપી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ કલર બદલાઈ ગયો છે. બંને બાજુ આપણે સરસ મજાની ક્રિસ્પી કરી લેવાની છે. અંદરના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે કૂક કરીને લીધેલા છે, એટલે ખૂબ ઝડપથી આ બંને બાજુ ક્રિસ્પી થઈ જશે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે. હવે ગરમા ગરમ આ કટલેસને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં મીઠી ચટણી સાથે સર્વ કરેલી છે. છે ને સરસ મજાની એકદમ દાળમાંથી બનતી રેસીપી? તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.